નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં હરિયાણાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે માનનીય ગૃહમંત્રી એ એક કોકેનનો સ્મગલર, ૫૬૦૦ કરોડ રૂપિયાના કોકીનનો સ્મગલર, એનો મુખ્ય આરોપી કિંગપિન જે ગણાય છે એ તુષાર ગોયલ, એને દિલ્હી કોંગ્રેસ સાથે જોડીને કોંગ્રેસીઓ આ રીતે છે ને નવી પેઢીને, યુવા પેઢીને ડ્રગમાં જબોડી રહ્યા છે એવા આક્ષેપો કર્યા, કારણ કે એક ફોટો એની સાથે મળ્યો હતો. આ ગઈકાલની વાત છે. હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી છે. માન્ય ગૃહમંત્રીએ જ્યારે એના વિશે બહુ જ મોટા ભાષણો કર્યા, ટ્વીટ કર્યા, એક્સ ઉપર એમણે લખ્યું, જે લખ્યું એની વાત આપણે કરીએ છીએ. અને એમના જે પ્રવક્તા, ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા doctor Sudhanshu Gupta, member of parliament પણ છે પાછા, એ ભાઈશ્રીએ હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી અને ભાવિ મુખ્યમંત્રી એ હુડ્ડા, એમના પુત્ર અને લોકસભાના સભ્ય દીપેન્દરસિંહ હુડ્ડા, કોંગ્રેસી સભ્ય દીપેન્દરસિંહ હુડ્ડા, એમની એક તસવીર પેલા ડ્રગ સ્મગલર સાથેની એ શેર કરી હતી. અને બાકી એમણે જે પ્રબોધન કર્યું, જે બૌદ્ધિક કર્યું, એ તો જાણે કે ગજાબારનું હતું. ચોથી તારીખે જ કોંગ્રેસના પ્રવક્તાએ પવન ખેડાએ અને કોંગ્રેસની યુથ વિંગે આ તુષાર ગોયલ એ મહાશયને કોંગ્રેસ સાથે કોઈ નાવા નીચોવાનો સંબંધ નથી એવું કહીને જે દસ્તાવેજો રજૂ કર્યા, કારણ કે પેલો એક દીપેન્દરસિંહ હુડ્ડા એ ભૂપેન્દરસિંહ હુડ્ડાના પુત્ર છે અને હરિયાણામાં ચૂંટણીનું મતદાન આજે છે ને 5મી તારીખે છે, ત્યારે ચોથી તારીખે આ ખેલ કરે છે.
કોંગ્રેસને નુકસાન કરવા માટે. પણ એ જે સ્મગલર છે અથવા તો સ્મગલિંગનો, કોકીનના સ્મગલિંગનો આરોપી છે, અને પાછું સ્મગલિંગ ક્યાંથી થાય છે તમને ખબર છે? અદાણીનું જે મુદ્રા પોર્ટ છે ત્યાંથી સૌથી વધારે એ બાજુથી કચ્છમાંથી ડ્રગનું સ્મગલિંગ થાય છે અને એમાં ઘણી વખતે તો બેવારસી, બિનવારસી ડ્રગ પકડાય છે. આ પણ એક ચમત્કાર છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં. પણ કોંગ્રેસને બદનામ કરવી હતી. આજે અમે દસ્તાવેજો સાથે આ વાત કરી રહ્યા છીએ અને એટલા માટે કે ગઈકાલે પવન ખેડાએ, ચોથી તારીખે પવન ખેડાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે આ મહાશયની, આ જે સ્મગલર છે અથવા સ્મગલિંગનો જેનો મુખ્ય આરોપી છે, જે કિંગપિન ગણાવ્યો છે અમિત શાહે, અમિત શાહે ટ્વીટ પણ કર્યું છે ખાસું મોટું, એની આપણે વાત કરીએ છીએ. પણ એની તસવીરો છે અને એમાં ભારતીય જનતા પાર્ટીના રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા સાથે પણ એમની તસવીર છે. કેન્દ્રમાં મંત્રી રહેલા અને સંઘનિષ્ઠ ભાજપી નેતા, અગાઉ એ મંત્રી હતા, આરોગ્ય મંત્રી હતા, એ ડોક્ટર હર્ષવર્ધન સાથે એમની તસવીર છે. સાંસદો અનિલ જૈન ભારતીય જનતા પાર્ટીના અને બિદુડી, એમની સાથે એમની તસવીરો છે. એ બધી તસવીરો ચોથી તારીખે એમણે રિલીઝ કરી દીધી. એટલું જ નહીં, યુથ કોંગ્રેસે તો બહુ સ્પષ્ટપણે જાહેર કરી દીધું નિવેદન કરીને કે આ મહાશયને 17 ઓક્ટોબર 2022ના રોજ એન્ટી પાર્ટી એક્ટિવિટી માટે કોંગ્રેસમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. અને છતાં, સોરી, સુધાંશુ ગુપ્તા નહીં, સુધાંશુ ત્રિવેદી, એ સુધાંશુ ત્રિવેદી એ એમને કોંગ્રેસના ડ્રગ ડીલર સાથેના સંબંધો સ્થાપિત કરવા માટે એ એમની પેલી ભૂપિન્દરસિંહના દીકરા દીપેન્દરસિંહ, કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, એમની તસવીર રિલીઝ કરે છે.
આ બધું થયું, આ બધી તસવીરો રિલીઝ થઈ ગઈ, એક તસવીર સામે ચાર તસવીરો રિલીઝ થઈ ગઈ, અને છતાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના પ્રવાસે છે, વાસીમમાં, વિદર્ભમાં, અને ત્યાં પણ એમણે છે ને આ મુદ્દો જોરશોરથી ઉઠાવ્યો. એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે Congress wants to use drug money to win election. Congress drug money એ છે ને એનો ઉપયોગ કરીને ચૂંટણીઓ જીતવા માંગે છે. અને વડાપ્રધાન, જેની પાસે ખરેખર તો માહિતી બધી જ હોવી જોઈએ, એ કહે છે, બેશરમીથી કહે છે કે Congress over rupee 5,000 crore drug bust in Delhi, accusing the party pushing youth towards drug to fund elections. આ જે ભાઈના સંબંધો 2022માં એમને કાઢી મૂકવામાં આવ્યા છે કોંગ્રેસમાંથી, 2 વર્ષ પહેલા કાઢી મૂકવામાં આવ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે એમના સંબંધો છે, એ ભાઈને માટે માનનીય વડાપ્રધાન આવું જુઠ્ઠાણું ઓકી રહ્યા છે. એમને આમ તો બહુ સત્ય બોલવાની બહુ આદત છે કેટલી એ તમે બધા જાણો છો, પણ અમે જે વાત કરીએ છીએ એ આજે ઇન્ડિયા ટુડે રિપોર્ટ કરી છે કે Prime Minister Narendra Modi criticized the Congress over a rupee 5,000 crore drug bust in Delhi, accusing the party of pushing youth towards drugs to fund elections. આમે તમને ખ્યાલ છે કે કોંગ્રેસના ખાતા તો એમણે બંધ કરી દીધા છે, એટલે એમને એમ હશે કે લોકો તો મૂરખ છે, એમને એમ હશે કે લોકો સમજતા નથી. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાસે નાણાં ન હોવા છતાં લોકોએ કોંગ્રેસને અને ઇન્ડિયા બ્લોકને જે મજબૂતાઈથી લોકસભે મોકલી, એને મોકલાવ્યો, એને કારણે નરેન્દ્ર મોદી એને બહુમતી નથી મળી. એમની ભારતીય જનતા પાર્ટીને 272 ને બદલે 240માં સમેટાઈ ગયા છે અને એનો સન્નિપાત છે. ભાઈ શ્રી અમિત શાહ ચોથી તારીખે 12:30 PM ના ટ્વીટ કરે છે, एक ओर जहां मोदी सरकार नशा मुक्त भारत के लिए जीरो टॉलरेंस की नीति अपना रही है, वहीं उत्तर भारत से पकड़ी गई ड्रग की 5600 करोड़ की खेप में कांग्रेस के एक प्रमुख व्यक्ति की संलिप्तता बेहद खतरनाक और शर्मनाक है। कांग्रेस के शासन में ड्रग से पंजाब, हरियाणा और समग्र उत्तर भारत में युवाओं का जो हाल हुआ वह सभी ने देखा है।
मोदी सरकार युवाओं को खेल, शिक्षा और इनोवेशन की ओर ले जा रही है, तो वहीं पर कांग्रेस उन्हें ड्रग की अंधेरी दुनिया में ले जाना चाहती है। આ ભાઈશ્રીએ ટ્વીટ કર્યું છે ચોથી તારીખે. અને ચોથી તારીખે પવન ખેડાએ તસવીરો સાથે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે, રૂપાલા, હર્ષવર્ધન, અનિલ જૈન, બિદુડી, આ બધાની સાથે આ મહાશય જે ડ્રગ ઇમ્પોર્ટના કિંગપિન ગણાવ્યા છે એમણે, એમની સાથેની તસવીરો છે. એટલે તમારે છે ને કેટલા ભ્રમિત થવું એ તમારે નક્કી કરવાનું છે. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની આદત, જુઠ્ઠું બોલવાની આદત એ હજુ સુધી જતી નથી. હારી ગયા છતાં પણ એમને છે ને જીજીવિષા છે, સત્તાની પિપાસા છે અને એટલા માટે લોકોને ભ્રમિત કરવાની એ કોશિશ કરી રહ્યા છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે આ ડ્રગ કિંગપિન જેને એમણે ગણાવ્યો છે એની તસવીરો છે, તો એક તસવીર એમને છે ને દીપેન્દરસિંહ હુડ્ડાની સાથેની, કોંગ્રેસના મેમ્બર ઓફ પાર્લામેન્ટની સાથેની એમને મળી જાય છે અને એ તસવીરની સામે એમની ચાર તસવીરો પવન ખેડાએ રિલીઝ કરી. એના પછી પણ માનનીય વડાપ્રધાનને ઢોલ વગાડતા વગાડતા આ છે ને ગર્જના કરવાનું સૂઝે છે. એનું શું કરવું એ તમારે નક્કી કરવાનું છે. તમારે સમજવાનું છે કે માનનીય વડાપ્રધાન એમની બુદ્ધિ કેમ ભ્રમિત થઈ ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો, દેશમાં અને વિદેશમાં.